Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupalaએ ગયા મહિને જે વિવાદી ટિપ્પણી કરી હતી અને ત્યારથી માંડીને આજ સુધી ક્ષત્રિય સમાજ જે છે એ નારાજ છે અને છેલ્લે ક્ષત્રિય સમાજની માંગણી મુજબ રૂપાલાની ઉમેદવારી રદ ન થઈ એટલે હવે આ વિરોધ ભાજપ સામે થઈ ગયો છે. આખા રાજ્યમાં ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી આંદોલન ચલાવી રહ્યો છે. એ રીતે કચ્છમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે. ગઈકાલે એટલે કે 28 એપ્રિલે માધાપરની વાત કરીએ તો ત્યાં અને અબડાસા અને લખપત એમ બંને તાલુકાના ગામોમાં ભાજપના કાર્યક્રમોમાં ક્ષત્રિય સમાજે વિરોધ ઉઠાવ્યો હતો. કચ્છમાં ભાજપના ઉમેદવાર Vinod Chavdaએ ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. Abdasaમાં Vinod Chavdaનો બીજી વાર વિરોધ થયો હતો. અગાઉ ચૂંટણી પ્રચાર વખતે મોથાળા ગામે વિરોધ થયો હતો. હવે ગઈકાલે કોઠારા, વાયોર અને નલિયામાં પણ વિરોધ થયો, જ્યાં ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં લોકસભાના ઉમેદવાર Vinod Chavda કોઠારા ગામે પહોંચ્યા એ સાથે જ પ્રવેશ દ્વાર પાસે ક્ષત્રિય સમાજે એમનો વિરોધ કર્યો હતો અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. તેવી જ રીતે વાયોર અને નલિયામાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હવે નલિયાની વાત કરીએ તો નલિયામાં શ્યામજી કૃષ્ણ વર્મા હોલ ખાતે કાર્યાલયના ઉદ્ઘાટન બાદ રાજપૂત સમાજવાડી છાડુરા નાકે સભા કરવામાં આવી હતી અને જેમાં નલિયા ગામના વેપારી અને સ્થાનિક લોકો સાથે ભાજપના ક્ષત્રિય આગેવાનો પણ હાજર રહ્યા હતા. હવે લખપત તાલુકાની વાત કરીએ તો લખપતના ઘડુલી અને દયાપર ગામમાં પણ ભાજપના ઉમેદવારની હાજરીમાં ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હતો. તો ભુજ તાલુકાના માધાપર ખાતે પણ ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન વખતે વિરોધ થયો હતો. એક બાજુ માધાપરના નવાવાસમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર હતા અને બરાબર ત્યારે જ ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર થયા હતા અને ક્ષત્રિય સમાજની મહિલાઓએ પણ વિરોધ કર્યો હતો. મહિલાઓએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. આ રીતે parshottam rupalaને કારણે સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ જે છે એ ભાજપ વિરોધી આંદોલન ચલાવી રહ્યો છે અને છેક છેવાડાના કચ્છ જિલ્લામાં પણ એની અસર જોવા મળી રહી છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો.